મોઢવાણા નજીક બાઇકને ટક્કર મારી નાસી છૂટેલી કારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો હતો. લખતર પોલીસે ગુજરાત નશાબંધી સુધારા વટહુકમ બે હજાર સોળની કલમો મુજબ ગુનો નોંધી આગળની વધુ તપાસ લખતર પોલીસ કરી રહી છે. લખતર તાલુકાના મોઢવાણા ગામ નજીક એક મોટરસાયકલ ચાલકને એક ફોર વ્હીલ ચાલકે ટક્કર મારીને મોઢવાણા ગામમાં થઈને સદાદ ગામ બાજુ ભાગી ગયો છે અને મોઢવાણા અને સદાદ ગામના માણસો ફોર વ્હીલ ગાડીનો પીછો કરે છે તેમ લખતર પોલીસમાં ફોન આવતા લખતર પોલીસની ટીમ સાથે મોઢવાણા ગામ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન મોઢવાણા ગામ નજીક પહોંચતા હકીકત મળી હતી કે ટક્કર મારેલ કાર સદાદ ગામથી નાના અંકેવાડિયા ગામ તરફ જવાના જૂના માર્ગ તરફ સીમમાં નાસી ગયો છે અને ગામના માણસો પીછો કરે છે તેમ જાણવા મળતા પાછું વાળી મોઢવાણાથી આશરે અઢી કિલોમીટર દૂર સદાદ ગામ તરફ આવતા જમણી બાજુમાં એક જૂનો ગાડા માર્ગ તરફથી ખેતરના માર્ગે આશરે બે કિલોમીટર દૂર સફેદ કલરની ફોર વ્હીલ કાર જોવા મળતા કારમાં કોઈ વ્યક્તિ જોવા મળ્યો ન હતો. તેમજ ગાડીનો પાછળનો દરવાજો ખોલીને જોતા અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટી ઇંગ્લિશ દારૂનો જથ્થો જોવા મળ્યો હતો, જે હુન્ડાઈ કંપનીની વેન્યુ કારના ચાલકે ગેરકાયદેસર પાસ પરમિટ વગર પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલ કુલ નંગ છસો આઠ, જેની કિંમત રૂપિયા એક લાખ અઠ્ઠાવન હજાર પંચાણું તથા હુન્ડાઈ કંપનીની વેન્યુ કાર જેની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ રૂપિયા છ લાખ અઠ્ઠાવન હજાર પંચાણુંના મુદ્દામાલ સાથે નાસી છૂટેલ ગુનો કરેલ હોય, જે તપાસમાં ખુલે તે તમામની સામે લખતર પોલીસે ગુજરાત નશાબંધી સુધારા વટહુકમ બે હજાર સોળની કલમ મુજબ ગુનો નોંધી આગળની વધુ તપાસ લખતર પોલીસ કરી રહી છે. Bureau report, Janadesh news, Surendranagar.